યાત્રાધામ પાવાગઢ ડુંગર પર વરસાદી માહોલ છવાયેલો છે. વહેલી સવારથી જ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ. વરસાદ વચ્ચે પાવાગઢમાં ભક્તિમય માહોલ પણ જોવા મળ્યો. શ્રદ્ધાળુઓએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી. પાવાગઢના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ધોધમાર વરસાદની શરૂઆત થઈ ચૂકી હતી. બીજી તરફ ભક્તિમય માહોલ પણ મંદિર ખાતે જામ્યો હતો. શ્રદ્ધાળુઓની કતારો લાગી હતી. જો કે માતાના દર્શન કરી ભક્તોએ ધન્યતા પણ અનુભવી હતી. મંદિર પરિસરના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં વિઝિબિલિટી પણ ડાઉન થઈ છે. યાત્રાધામ પાવાગઢમાં વરસાદી માહોલ જામેલો છે. વરસાદી માહોલના કારણે રોપવે સેવાને બંધ કરવામાં આવી છે. વાતાવરણ ચોખ્ખું થયા બાદ રોપવે સેવા શરૂ થશે. યાત્રાધામ પાવાગઢમાં ભારે ગાજવીજ સાથે વરસાદ પડ્યો. પાવાગઢના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં વિઝિબિલિટી ડાઉન થતા રોપવે સેવાને બંધ કરવામાં આવી છે. યાત્રાધામ પાવાગઢમાં વહેલી સવારથી જ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે આ સેવા બંધ કરાઈ છે. પંચમહાલ જિલ્લાના કાલોલમાં ધોધમાર વરસાદ, ક્યાંક ધોધમાર તો ક્યાંક ઝરમર વરસાદ થયો. કાલોલ, હાલોલ, જાંબુઘોડામાં વરસાદ, મોરવા હડફમાં પણ વરસાદની એન્ટ્રી થઈ ચૂકી છે. અસહ્ય ગરમી બાદ વરસાદની એન્ટ્રી થઈ. વરસાદના કારણે રસ્તાઓ પર પાણી પણ ભરાયા છે. તો પંચમહાલના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં વરસાદી માહોલ છવાયેલો છે, રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ક્યાંક ધીમી ધારે ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નામદેવ પાટીલ જોડાયેલા છે. નામદેવ, પંચમહાલ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ?
જી ધ્રુવેશ, હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે પંચમહાલ જિલ્લાની વાત કરવામાં આવે તો Panchmahal જિલ્લામાં મોડી રાતે વાદળછાયું વાતાવરણ વચ્ચે જિલ્લાના કાલોલમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ચોમાસાની શરૂઆતમાં જ મેઘરાજાની તુફાની બેટિંગ શરૂ થઈ છે. મોડી રાતથી જ પંચમહાલ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ધોધમાર તો કેટલાક વિસ્તારોમાં ઝરમર વરસાદ વરસ્યો છે. જિલ્લાના યાત્રાધામ પાવાગઢ, હાલોલ, કાલોલ, જાંબુઘોડામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. યાત્રાધામ પાવાગઢમાં વહેલી સવારે ધોધમાર વરસાદ હોવાના કારણે અને ધુમ્મસના કારણે જે ઉડન ખટોલા છે તેની સેવા પર બંધ કરી દેવામાં આવી હતી અને આ જે વાતાવરણ છે એને ખુલ્લું થવા બાદ ઉડન ખટોલાની શરૂઆત કરવામાં આવશે. ત્યારે ગોધરા શહેરા અને મોરવા હડફમાં ઝરમર વરસાદ વરસ્યો છે. ગઈકાલના ભારે ઉકળાટ અને અસહ્ય ગરમીના વાતાવરણ બાદ મોડી રાતથી વરસાદી માહોલ જામ્યો છે, જેને લઈ હાલ પંચમહાલ જિલ્લામાં ઠંડક પ્રસરી છે. હાલ સમગ્ર જિલ્લામાં વાદળછાયું વાતાવરણ છે જોવા મળી રહ્યું છે. ત્યારે સતત વરસાદ રહેશે તો પહેલા જ વરસાદે નદી નાળામાં વરસાદી પાણીની આવક જોવા મળશે. મોડી રાતે કાલોલ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસતા જ ખેડૂતોમાં એક પ્રકારની ખુશીની લહેર જોવા મળી છે. જી.
જી નામદેવ, માહિતી બદલ આભાર આપનો.